ડભોઈથી વાઘોડિયાને જોડતા માર્ગ ઉપર ગોજાલી નજીક ઢાઢર નદી ઉપર વર્ષો જૂનો બ્રિજ આવેલ છે. ચોમાસામાં બ્રિજ ઉપર પાણી આવી જતા ડભોઈ વાઘોડિયા માર્ગ બંધ થઈ જતો હોય છે. જ્યારે આ બ્રિજ સાંકડો હોય, જેને કારણે એક સાથે બે વાહન પસાર થઈ શકતા નથી. 6 કરોડમાં ખર્ચે નવીન બ્રિજ બનાવવાનો હોવાની માહિતી મળી હતી, પણ હજી સુધી બ્રિજ બન્યો ન હોય વહેલી તકે બ્રિજની કામગીરી શરૂ થાય તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઈથી વાઘોડિયા જોડતા રોડ ઉપર ગોજાલી નજીક બ્રિજ સાંકડો હોય વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. જ્યારે કે આ બ્રિજ રોડ પહોળો થયો તે સમયે નવો બનાવવા મંજૂરી 6 કરોડની મળી છે, પરંતુ આ બ્રિજ બનાવવામાં વિલંબ થયો છે. રોડ તો પહોળો થયો પણ બ્રિજ પહોળો ન થતાં આ બ્રિજ પરથી વાહન એક સાથે બે વાહન પસાર થઈ શકતા નથી. આરએનબીમાં અંગે પૂછતા એક માસ પૂર્વે જ મંજૂરી મળી ગઈ છે, પરંતુ બ્રિજનું કામ શરૂ કરવા જિલ્લા કલેક્ટરમાંથી આ માર્ગ પર પસાર થતા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવે તેવી જરૂરિયાત છે, જેના કારણે કામમાં વિલંબ થઈ રહ્યું હોવાનું આરએનબી અધિકારી એડી જોશી દ્વારા જણાવાયું હતું. જિલ્લા કલેક્ટરમાં અંગે પરવાનગી માંગવામાં આવી છે. પરવાનગી મળતા કામ શરૂ થશે તેવી માહિતી હાલ મળી રહી છે, પરંતુ વહેલી તકે કામ શરૂ થાય અને બ્રિજને પહોળો કરી નવો બનાવવામાં આવે તેવી લોકમાંગ વધી છે.